આ કામ કર્યા જો કે મજૂરે નખરો માટીઓ વાપરે, આ જો બધો ભૂઈ પડું તડકો. આ પૈસા હાલે કોઈ કામ કરતા નહીં.
ભાઈ, તમે મજૂરી બધી બાકીમાં છે, રોકડ તો રૂપિયો હાલે ને મજૂરોને હું હાલો ભાઈ?
પણ રાત અમારે તો બાકી હે, પણ હાલવા તો પડું કે.
પણ તમે દૂધનો પગારનો કીધો, હું માંગવા એટલે તમે કીધું હવે તમે ખોણ વાળો લઈ જાઓ, હું તો લઈ ગયો.
હા, પણ અમારે તો હાલવા નતું શું કે?
તો હાલવાને પણ હાલ મજૂરોને હું હાલો ભાઈ? મારો ભાઈનો ભૂખ મારે છે યાર.
પણ એમ નહીં, પણ હા મેં હાલજો તો તમે હાલજો કે.
પણ હાલો તો પણ હાલ મજૂરો હોંજે લોહી પી જાય બા, પોટલી વાળા છો તો લાવો મો બા.
હા હા, એ તો હરજો, હું આગેવાનના પાસે જઈને વાત કરું હેડો.
તો વાત કરો એને કે એકલો વગે ખોપ તો માર્યો જ ના, મોં ખાલી એકલી માટીની છે, પૈસા રોકડા હાલો.
આ જોજે, આ વાપર્યો તમે માલ, આ માટલો વાપર્યો માં તો આગેવાનના જઈને વાત કરું.
ઓકે ભાઈ, thank you. પૈસા હાલ તો આવું ને ના આવું.
હા, શું કરો છો આગેવાન?
એ આવો, બેહો.
હવે આયા. શું કરો?
અરે બેહો બેહો.
હા,
નહીં યાર, ખાટલો મંદો છે એટલે તો મને બિહારતો હતો.
ના ના, એ વાત આ પેલા મજૂરો કામ કરવા આલ્યો કે, પણ હરખું કામ જ નહીં કરતા.
અચાનક. હા, એ તો કોઈક લોચો બનાવ્યો છે હતો.
માલે મેં તો કમ્પ્લીટ લઈ આલ્યો, એમાં પૈસા બાકી હતા. મેં કે 5 તારીખે બિલ થાય કે આજ 5 તારીખે આપડે કે હજુ બિલ થાય એટલે તમને કાલ સવારે હાલ દઉં.
હમ એટલે હાના પૈસા બાકી છે?
ખાલી મજૂરી બાકી, બીજું કોઈ.
હા ભાઈ, તાણ મજૂરી ને મજૂરી કોમ શું કરવા આવે છે?
પણ આપણો શું વાયદો કર્યો?
એ સિસ્ટમ બધી જતી રહી. રોકડું કોમ જોઈતો તો રોકડા પૈસા જોવું છે.
પણ બિલનો દાડા વાયદો કર્યો, આ 5 તારીખ તો થાય, આવું હજુ બિલ થાય.
તમારે જોવું હોય તો જોજો, બિલના દાડા પૈસા હાલશો ને એ દાડાનું કોમ ને હાલનું કોમ જોજો તમે.
પણ અત્યારે નખરો માટીઓ કર્યો તમે એવો તમે હંગાત હેડો, હું બતાવ હેડો.
હા તે પણ એ તો એવું જ રહેવાનું પણ યાર. પણ હંગાત હું શું કરું?
પણ જોવો ખરા, કોમ શું કર્યું હોય.
પણ યાર ગુનો જ આપણો છે ને.
પણ ગુના આપણો, પણ હાવ તો એવું કોમ ના કરાય કે.
ઉભા રહો, હું ફોન કરું, પૂછું વાળું કેટલા છે, શું કોમ છે.
આ ફોન ફોન કરાયો
ફોને હટ નહીં ઉપાડે પાછો. તમે યાર થોડું થોડું ધ્યાન આપો અને પૈસા તો મતલબ મજૂરી ના તો હાલે જવા પડે દાડા દાડા.
એમ ના, પણ મેં કીધું મહિનો થાય એટલે એકદમ હાલ દઉં.
એ ના મેળાવે એકદમ આપણે લઈએ ના લે નહીં, ફોન જ ઉપાડતો, શું કરું?
હમણાં જ મને ભેગા થયા હતા.
લે હડો ઈજી હડો.
હેડો હેડો, એ હોય તો વાત તો કરીએ. હેડો
લે હડો તો હેડવાળી હેડાળીને થાકવા.
નકરો ભૂર્યો માટીનો દેખાય.
હા, તમારી બેદરકારી જ દેખાય છે મને.
પણ જો આ નકરો ભૂર્યો માટીનો કોમીએ લાવે, આ મજૂરો લાવે, હું તો હળદમાં કોમ છોડાય બીજે મોકલી દઉં.
હવે વાત આશી છે, પણ હવે કરશું એક કોમ કરો, જે કોમ કરે ધણી બોલતા બોલાવો એટલે હું જે હોય એ ચોખ્ખું કરી આલ તમને.
એ હમણાં બોલાવું, ફોન કરવા દે તમે.
બોલાવો.
આ મોબાઈલ, હા ના, તમારો મોબાઈલ આલો, હું ફોન કરું.
જો તમારો જો હમણાં હાલ જે છે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય છે કે તમે જેટલી
ફોન ઉપાડો તો સારી વાત, નકર આટલામાં ચોક્કસ. હા,
બોલાવો બોલાવો. તઈ જોજો એમ જ કે ભાઈ મજૂરીના પૈસા જ નહીં હાલે.
ફોન ઉપાડતો નહીં લાગતો ભાઈ, ફોન નહીં ઉપાડતો. લ્યો, હમણાં આવે એટલે વાત કરજો.
ના ના ઉપાડે છે કોન્ટ્રાક્ટર. ફોન ના ઉપાડતા હોય કોઈ ના હોય કે જે કારીગર કામ કરે છે ફોન બોલાવો.
એ કારીગર, એ આવજે.
એ આયો.
બોલો, તમે છૂટા છૂટા બેહી રહ્યા છો કે એક જ ટોળકા આવ્યો?
હા, એટલે પૂછો.
આ વાર પેલું એ બોધતો
અને આ કોમમાં ચો વેઠ વાળો છો તમે યાર?
પૈસા નહીં આલે એટલે મજૂરી ના
એટલે હાના પૈસા ના હાલે? રોજ નહીં ભરતા?
એક રૂપિયો આલ્યો નહીં અમોન તો કોઈ.
કોમ ચાલુ કરો છો
મહિનો થવા આવ્યો, મહિનો દોઢ મહિનો
એટલે વચમાં તો પૈસા હાલ દીધા હે કે યાર, કારણ કે 10 દાડે બિલ થાય છે મારે
નહીં આલે વચમાં. ઘણા ત્રીજું બિલ આવ્યું તોય આલ્યા નહીં.
એમ એમ ને હબળા એ રે કે મહિનો છે બરોબર.
યાર. તમારા જ વેઠ વાળી છે.
મેં કે મારો સામાન લઈ આવ્યો કે તો મહિનામાં આવું બિલ આવે, એમાં બિલમાં તમને લાખ રૂપિયા આવે તો.
પણ ભલા આદમી મહિનામાં 3 બિલ આવે છે.
એમ નહીં, પણ મારે બીજું કામ લીધેલું હોય તો.
ના ના, તો અમે એમને પેલા એ કરવા આવીએ, અમારે પૈસા જરૂર ના
હા તો એ તો જો
એમ નહીં, પણ આવા શું આપડે લઈને નાખી જવાના, એ હાલવાના શું જ.
હોય,
તમારે કોમ સુધારવું હોય તો ઓન રોજ ભરો, નકર આવો ને આવો કોમ થયો તમારે.
એ તો હાલવાના શું જ. આપડે આ હજુ બિલ થાય કે એટલે ડાયરેક્ટ કાલ સવારે ઈવન હાથમાં જ છે.
એ આપણા ગોમના છે.
એમ નહીં, કાલ સવારે ઈવન હાથમાં જ છે પણ.
હા તો તમે કાલ પૈસા હાલ દો.
અમે ઓળખીએ તો
એ ભાઈ બન હોપળો, તમે અત્યારે ઈવન પૈસા હાલ દો હો કાલ, બરોબર?
હમ.
અત્યારે લોકો જણો કાલ હાલો, એના પછી તમે કોમ જો, એના પછી કોમમાં વેઠ વાળી હોય તો મને કહેજો,
હા હા, તો હાલી તો તમે પકડશું પછી.
બરોબર? અને ચાલો
હા, તમારું રૂબરૂ જ પૈસા આલશું.
અમારે રૂબરૂમાં હાલજો, પછી મૂકો હોય અને પૈસા હાલ્યા પછી કોમ સુધરશે.
હા હા, પછી તમારે
એક નંબર કોમ આવશે પછી તો.
લ્યો
બસ એક નંબર કોમ ના આવે ને તો તમે પકડો.
સારું.
બસ તમારે પૈસા કરાવવું પડશે ગમે તે કોમ.
હા
અરે મારે પૈસા કોમ ના લાગે ને સારું તો પૈસા નહીં લઈએ બસ.
હા, હેડો.
જોજો હો, પછી માથા ના પાડો.
હા, ના પાડીએ પણ પૈસા જોશી હવે.
હા તો અત્યારથી કોમ હરખું કરો, કાલ પૈસા લવરાવું છું,
સરખું કરો, કાલ પૈસા આલ દઉં.
તમારી જિમ્મેદારી.
મારી જવાબદારી.
હા તો હું કહી દઉં મજૂરા.
કાલ કાલ પૈસા આલ.
લેડો કોમો વાળો ફટાફટ પૂરું કરો, અમે દિવાળી આવે છે યાર.
હા, એ કરી દે.
અરે હું સાંભળ્યું કે
મને ખબર જ હતી કે તમારે કોમમાં જ વેઠ વાળેલી છે.
હા, કાલ પૈસા આલ દો એટલે તમારી જીવન જિમ્મેદારી.
મારી જવાબદારીથી કોમ કરાવો, પણ ટાઈમ પૈસા હાલ દેજો.
હા, ટાઈમ ટુ ટાઈમ પૈસા આલ દો.
હા લ્યો હડો તાર, કાલથી પૈસા ટાઈમ સર આલો, કોમ ફટાફટ થ, બરોબર?
અરે એ તો હાલવા જ પડશે કહું.
એ કાકા 10 રૂપિયા આલજો.
એટલે ભાઈ હાલજો વાનું 10 રૂપિયા.
પણ આ જો મજૂરી જા, મજૂરી જા.
પણ મજૂરી કોઈ બોલાવતું જ નહીં.
ચમ નહીં બોલાવતું?
આ જો કઈક ડીપર બંધ થઈ ગઈ હે,
હે જો આ તો ડીપર બંધ થઈ ગયો.
કેમ ડિમ્પલ હાના બંધ થઈ તારે? લે
સાઈડ સિગ્નલ બંધ થઈ ગઈ હે.
આ તે નવું નાખી દે.
પણ પૈસા હાલો તાણે નહીં નખાવું કે, પણ 10 રૂપિયા હાલો તાણે નખાવું કે.
આ 10 રૂપિયા ગોળો આવે લગાઈ દે કાકાની. આટલા તો મજૂરી કરી, 10 રૂપિયા ગોળો લગ ગેરેજમાં લઈને જૂના બાઈક નો હોય નાખી દે કા.
આટલા દા કોઈ બોલાય જ નતા મને. કોઈ ગેરેજમાં જઈને આવ્યા પણ પૈસા કીધા 10 રૂપિયા એટલે
એ હોભળો કે સાને તારે ડિમ્પલ ઉડી જાય
આ કાલે જ ઉડી ગઈ હે.
એવા હારી ગેરેજમાં જઈને વગર કરાવી દે.
પણ પૈસા તાણા ગેરેજમાં જવું કહો.
અચ્છા, બાજુ ગેરેજ છે
આ ગેરેજ આવો આમ રી આપણો આમ
છે બાજુ
હવે પૈસા ને અમારા કરના કે હાલ તને હાલો.
માર પાસે નહીં.
લાવો કે તમારે કંઈ લાવો. તેમ તારા આગેવાન થાય લાલ ગભા ખેંચ નાખીને પણ પૈસા નહીં.
તું ગેરેજ એવું જ ગેરેજ બધું દેખાય.
જો એક વર્ષ બંધ થાય એટલે આખી માણસ ભૂલી જાય છે. આગેવાન હોય ઉભા છે.
હમ
હવે
એવો તો ગેરેજમાં જઈને ફોન કરજે.
લેડ ઘેર આવીને લઈ જાય. હેડ હેડ.
હેડો.
એ ઉપર ઉપર જોવું ના કર, તું પાછો ઘેર આવ્યો પાછો બીજો છોકરોને હેરાન કરે.
ચમ?
ઓમ એમના ઘેર આવશે તો એક ડીપર હાથે હમણાં ભેટકા દો.
જોવું હોય તો ના ના યાર, હિસકાઈ જાય તો શોખ.
ના
સચિન લખાઈ મારે બંધ થઈ ગઈ.
તારી પચાની અને એક હોની એને સીધી બહની છે. એડો ગોમનો માણસ છે લે. અને હારી ગેરંટી વાળી ડિમ્પલ નંખાવજો તારો.
હા, હારું નખાજો, આમ લબ લબ થાય એવું હો.
હું કીધું? અને આ એ ડિમ્પલ નંખાય થોડી મજૂરી કરો તો સુખી થાઓ, નકર આ રીતના તો કોઈ ભાઈ નહીં આલે છે તમને પૈસા.
કમ્પ્લીટ લબ. હા હા. ના તઈ છો તે હાલ, નકર કોણ હાલે?
ઓવે, અને થોડી મજૂરી કરો તો સુખી થાઓ, નકર આવા ને આવા મરશો.
હવે આમ આમ બિલ લેતા જજે.
લે હેડો હવે.